સંગઠન સૃજન અભિયાન હેઠળ સમગ્ર ગુજરાતની અંદર જે પ્રમાણે અહીંયાથી ગુજરાતના લોકોના વિશ્વાસથી જે પ્રમાણે ગુજરાતના જિલ્લા પ્રમુખોને નીમવામાં આવ્યા છે, એ જિલ્લા પ્રમુખોની 3 દિવસની પ્રશિક્ષણ શિબિર જે છે એ અહીંયા આણંદ ખાતે 26, 27, 28ના રોજ થવામાં આવનાર છે. અને પહેલા દિવસે 26મી તારીખે અમારા જનયોદ્ધા આદરણીય રાહુલજી ગુજરાતમાં આવવાના છે. ગુજરાત માટે એમનું જે કમિટમેન્ટ છે, એમણે સંસદમાં કીધું હતું અને સંસદની અંદર ચેલેન્જ આપી હતી કે ગુજરાત અમે જીતવા જઈ રહ્યા છે. ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે, ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાવવાની વાત કરી હતી, એની જગ્યાએ વધી ગયા છે. એ પ્રશ્નોના માટે થઈને રાહુલજી સતત ગુજરાતની ચિંતા કરે છે. એના જ ભાગ સ્વરૂપે અહીંયા પ્રશિક્ષણ શિબિરમાં આવવાના છે. સાથે સાથે રાહુલ ગાંધી ગુજરાતના પશુપાલકો અને સહકારી સંસ્થાઓની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચારનો બોરિંગ વ્યાપી ચૂક્યો છે, એમના આગેવાનો જોડે પણ સંવાદ કરવાના છે અને ત્યાં એ સભાસદો સાથે પણ સંવાદ કરવાના છે. અને ખાસ જે પ્રમાણે અમારા નવનિયુક્ત પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જે એમના પદગ્રહણના સમારોહની અંદર ગુજરાતની જનતાની સુખાકારી માટે જે સંકલ્પ લીધા હતા, એ સંકલ્પનો આખો આ 3 દિવસની પ્રશિક્ષણ શિબિરની અંદર રોડમેપ તૈયાર કરવામાં આવશે અને જે જિલ્લા પ્રમુખશ્રીઓ છે તે લોકો ગુજરાતના જન જન સુધી કોંગ્રેસની વિચારધારાની વાત, જે સરકાર અને દ્વારા જે પ્રમાણે જનતાને પીડિત કરવામાં આવી રહી છે, એ પીડિત જે જનતા છે એમના મનની વેદના જે છે એ વેદનાને સાથે આપીને આગામી દિવસોની અંદર સુંદર ગુજરાત કઈ રીતે બની શકે એના માટેનો સંપૂર્ણ રોડમેપ આ 3 દિવસની અંદર તૈયાર કરવામાં આવનાર છે. અને ત્યારબાદ દર 2 મહિને, 3 મહિને આ જિલ્લા પ્રમુખોની રિવ્યૂ મિટિંગ પણ થશે. આ પ્રશિક્ષણ શિબિર જે છે એ શરૂઆત છે, પરંતુ આ સતત ચાલતી પ્રક્રિયા છે અને આ પ્રક્રિયાનો જે છે એ પ્રક્રિયા ગુજરાતના આગળના સોનેરી ભવિષ્યને નક્કી કરશે.